આરોપીઓ સાથે પોલીસની મિલીભગત. એટલે જ કહું છું કે આ તપાસ ટ્રાન્સફર કરવી જોઈએ અને તત્કાલ ધોરણે આટકોટ પોલીસ સ્ટેશનના દરેક પોલીસ કર્મચારીઓની સામે પગલાં લેવા જોઈએ. શરમ આવી જોઈએ રાજકોટ રૂરલના SP ને, ડીવાયએસપીને, પીઆઈ રાઠોડને અને આ આટકોટ પોલીસ સ્ટેશનને. પરેશ રાદડિયા સરેન્ડર કર્યું, એના પછી શું એને ફૂલ દસ્તો આપવાનો? હે, એને પથારીમાં બેસાડવાનો? આટકોટ પોલીસ સ્ટેશનની અંદર ગુના કરતા પેલા પૈસા આપો એટલે પછી પીએસઆઈ સિસોદિયા અને બીજા પોલીસો તમારી સામે ગુનો નોંધતા નથી. જો આ જ આટકોટ પોલીસ સ્ટેશન હોય તો શરમ આવી જોઈએ. ડીકે પટેલ ઇન્સ્ટિટ્યૂટના મેનેજિંગ ટ્રસ્ટી અર્જુનભાઈ રામાણીને તમે તહોમતદાર નથી બનાવ્યો. એને ખબર હતી ને આરોપીઓને પકડતા આવડતું નથી. પહેલા આરોપી નંબર 1 સરેન્ડર થયો અને આજે પરેશ રાદડિયા, પણ પોલીસ સ્ટેશન ખાલી છે. અંદર આટકોટ પોલીસ સ્ટેશનમાં જઈને તપાસ કરી તો કહે કે પરેશ રાદડિયાએ સરેન્ડર કર્યું છે. જમાદાર એની તપાસ કરે છે. તપાસ અધિકારી તો પીઆઈ રાઠોડ છે, એક લેડી પીઆઈ છે, ક્યાં છે? પીએસઆઈ સિસોદિયા ક્યાં છે? હેડ કોન્સ્ટેબલ ક્યાં છે? અને એને સરેન્ડર કર્યું તો તમારે એને લોકઅપમાં મૂકવો પડે. લોકઅપમાં તો છે નહીં. આ આટકોટ પોલીસ સ્ટેશનની અંદર જઈને આવ્યો, લોકઅપ પુરુષોનું ખાલી છે. કે છે કે અંદર બેઠો છે. અંદર જોયું તો એની સગાવાલા અને એની સાથે એના સરપંચોને બધા બેઠા છે. આ તપાસની બાબત છે કે પછી પકડાયેલા આરોપીને નહીં પણ જેણે સરેન્ડર કર્યું છે તેને પ્રોટેક્ટ કરવાની વાત છે? આ આટકોટ પોલીસ સ્ટેશન આરોપીઓને, એમાં પણ ગેંગ રેપના આરોપીઓને પકડતી નથી અને આરોપીઓ એક પછી એક સરેન્ડર થાય છે અને સરેન્ડર થયા પછી લોકઅપમાં પૂરવાની જગ્યાએ આરોપીઓને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. કે છે કે એની પૂછપરછ થાય છે. પૂછપરછ શું કરવાની એની? પૂછપરછ તો આઈઓ કરે, પૂછપરછ કોઈ નીચેનો સામાન્ય કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ ના કરે. પણ આ તપાસની કક્ષા અને આ આરોપીઓ સાથે પોલીસની મિલીભગત. એટલે જ કહું છું કે આ તપાસ ટ્રાન્સફર કરવી જોઈએ અને તત્કાલ ધોરણે આટકોટ પોલીસ સ્ટેશનના દરેક પોલીસ કર્મચારીઓની સામે પગલાં લેવા જોઈએ. આ જે છે મિલીભગત, એક મહિના સુધી રાહ જોઈ, એન્ટિસિપેટરી બેલ રિજેક્ટ થઈ અને કહે છે કે પરેશ રાદડિયાની સામે કોઈ પુરાવા નથી. દીકરીની એફઆઈઆર સ્પષ્ટ છે, 164નું સ્ટેટમેન્ટ સ્પષ્ટ છે અને અત્યારે સેશન્સ કોર્ટે જ્યારે એના એન્ટિસિપેટરી બેલ રિજેક્ટ કર્યા, એની અંદર સ્પષ્ટ એની સામે લખ્યું છે કે એની સામે પ્રથમ દ્રષ્ટિએ કેસ બને છે અને એના પછી પરેશને પકડવાની જગ્યાએ પરેશ સરેન્ડર થાય છે. એની સાથે એના ચાર માણસો છે અંદર, શું કરે છે? તમને અને મને, હું પીડિતા ગેંગ રેપની વિક્ટીમનો એડવોકેટ આનંદ યાજ્ઞિક, મને નથી જવા દેતા અંદર, પણ એ રૂમની અંદર બીજા સામાન્ય માણસો ઉભા છે. પીડિતા ગેંગ રેપની વિક્ટીમનો એડવોકેટ આનંદ યાજ્ઞિક, મને નથી જવા દેતા અંદર, પણ એ રૂમની અંદર બીજા સામાન્ય માણસો ઉભા છે.
આરોપીની સાથે અને આરોપીનું રક્ષણ કરી રહ્યા છે. આ તપાસ ચાલે છે આટકોટ પોલીસ સ્ટેશનની અંદર કે આ મિલી ભગતનો મોટો બે નમૂનો છે. શરમ આવી જોઈએ રાજકોટ રૂરલના SP ને, ડીવાયએસપી ને, પીઆઈ રાઠોડને અને આ આટકોટ પોલીસ સ્ટેશનને. આ શું કરી રહ્યા છો તમે? પરેશ રાદડિયા સરેન્ડર કર્યું, એના પછી શું એને ફૂલ દસ્તો આપવાનો? હે, એને પથારીમાં બેસાડવાનો? એની આસપાસ એના પોતાના સગાવાલાઓ બેસે, કોઈ એની પાસે આવી ના શકે અને કોઈ પૂછે તો જવાબ નહીં આપવાનું અને બધા ભાગી ગયા. હું આનંદ યાજ્ઞિક કહું છું, પીડિતાનો એડવોકેટ, કે આ પોલીસની અંદર અમને વિશ્વાસ નથી, કારણ કે તમે એક પણ આરોપીઓને પકડ્યો નથી. તમે ડીકે પટેલ ઇન્સ્ટિટ્યૂટના મેનેજિંગ ટ્રસ્ટી અર્જનભાઈ રામાણીને તમે તહોમતદાર નથી બનાવ્યો. એને ખબર હતી કે આ ટ્રસ્ટી પરેશ રાદડિયા કન્યા છાત્રાલયમાં આવીને રેપ કરે છે. એને ખબર હતી કે આરોપી નંબર 1 એ પણ રેપ કરે છે અને એની સંમતિથી આ થતું હતું, અને તો પણ એને બનાવ્યો નથી. કેમ? મને તો એવી ખબર પડી, હું 2 દિવસથી છું અહીંયા, કે જસદણની અંદર અને આટકોટની અંદર બધા એ વાત કરે છે કે તમે આટકોટ પોલીસ સ્ટેશનની અંદર ગુના કરતા પેલા પૈસા આપો એટલે પછી પીએસઆઈ સિસોદિયા અને બીજા પોલીસો તમારી સામે ગુનો નોંધતા નથી. જો આ જ આટકોટ પોલીસ સ્ટેશન હોય તો શરમ આવી જોઈએ આટકોટની પોલીસને. એટલે કહું છું, ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર કરો પીડિતાના એડવોકેટ તરીકે. જય હિન્દ.